રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં જોવા મળ્યું છે. છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઠેર ઠેર તાપણાઓ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ત્રણ દિવસથી નલિયા પંથકમાં ઠંડીએ ભારે બવકાસો બોલાવ્યો છે. હવે જોઈએ નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ઠંડીએ જ્યારે હાહાકાર મચાવ્યો છે ત્યારે ખાસ કરીને રાજ્યમાં સૌથી નીચું તાપમાન નલિયામાં જોવા મળ્યું હતું. અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો અહેવાલ જણાવે છે કે છેલ્લા ત્રણ દિવસથી ઠંડિયા નલિયા અને તેની આજુબાજુના વિસ્તારમાં ઠંડીનું ભારે કાતિલ મોજું ફરી વળ્યું છે. તાપમાન સિંગલ ડિજિટમાં નોંધાયું છે. ગઈકાલે પણ છ પોઈન્ટ ચાર ડિગ્રી હતું, આજે ઝીરો પાંચ ડિગ્રી નોંધાયું છે. ગઈકાલે સાંજે ઠંડા પવનનું ઠંડા પવનનું જોર વધતા લોકોનું જનજીવન પ્રભાવિત થયું હતું અને સાંજ પડે એટલે બજારમાં સોપો પડી જાય છે. ગરમ વસ્ત્રો અને તાપણાનો સહારો લોકોને લેવો પડે છે. સાંજે સમી સાંજે અને રાત્રે ઠેર ઠેર નલિયા અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં તાપણા જોવા મળે છે. આમ તાપણાનું પણ આવરણ જોવા મળી રહ્યું છે અને નલિયામાં ઠંડીએ ભારે જોર જોવા મળી રહ્યું છે.